વિદ્યાર્થી મિત્રો, લાભશંકર ઠાકરનું 1985માં પ્રકાશિત નાટક પીળું ગુલાબ અને હું, એની એકવાર મેં વાત કરી છે, પણ સતીશભાઈએ રંગમંચની દૃષ્ટિએ જે વાત કરી છે એ વધારે મહત્ત્વની છે. એટલા માટે આજે એક વાર ફરી પીળું ગુલાબ અને હું. પીળું ગુલાબ અને હું આપણા સમગ્ર આધુનિક સાહિત્યનું એક સક્ષમ નાટક છે. એના રિહર્સલ અને રંગમંચ પરના પ્રયોગો પછી લાભશંકર ઠાકરે એ પ્રતમાં જે ફેરફારો કર્યા અને છેવટનું રૂપ આપી પીળું ગુલાબ અને હું 1985માં પુસ્તક આકારે પ્રગટ કર્યું. લેખકે જે કેફિયત આપી છે એ કેફિયત આપણને કહે છે કે મંચ સાથે લેખકનો કેવો સંબંધ છે. લાભશંકર લખે છે, નાટકની સ્ક્રિપ્ટ એ તો એક જન્મ કે અર્ધ જન્મ છે. નાટક જ્યારે રંગભૂમિ પર પ્રગટ થાય છે ત્યારે એનો ખરો અથવા બીજો જન્મ થાય છે. આ અર્થમાં નાટક એ દ્વિજ સાહિત્ય સ્વરૂપ છે. રંગભૂમિ પર પ્રગટે છે ત્યારે જ એ પૂર્ણપણે પ્રત્યક્ષ થાય છે, ઇન્દ્રિય ગોચર થાય છે. નાટક પ્રત્યેની આવી સભાન સમજ સાથે લખાયેલું હોવાના કારણે પીળું ગુલાબ અને હું નાટક લાભશંકરની નાટ્ય સર્જન ક્ષમતાનો એક સભર અનુભવ કરાવે છે. સંધ્યા નામની એક અભિનેત્રીની નાટક અને જીવન વચ્ચેની કશ્મકશને આ નાટકમાં રજૂ કરવામાં આવી છે. વચ્ચે વચ્ચે સ્ત્રી નિર્માતા કથા વસ્તુના તાંતણાને સ્પષ્ટ કરવા અને જોડવા માટે આવે છે, એટલે એ લગભગ સૂત્રધારનું જે કામ હોય તે જ કરે છે. બ્રેખ્તની વિભાજન શૈલીનો પણ અહીં ઉપયોગ કરવામાં આવ્યો છે. બર્તોલ બ્રેખ્ત બહુ જ મોટા નાટ્યકાર પરદેશના. લેખકે આ પાત્રની વાત કરતાં કહ્યું છે, સ્ત્રી નિર્માતાનું આ નવું પાત્ર છે. એ પાત્રની ઉક્તિઓમાં અનેક સ્પષ્ટ ઉલ્લેખો છે તે પ્રમાણે નાટ્યકાર, નાટ્યસર્જક, નાટ્યલેખકનું પાત્ર છે. આ સ્ત્રી નિર્માતા ક્યારેક નેરેટર એટલે કે કથક થઈ જાય છે અને પ્રેક્ષકો સાથે સીધી વાત કરે છે. એ પાત્રો સાથે પણ વાત કરે છે અને નાટકના દિગ્દર્શકને પણ સંબોધન કરે છે. ક્યારેક એ નરી તાર્કિક વાત કરે છે, ક્યારેક એ ક્ષુબ્ધ બની ઇમોશનલ થઈ જાય છે. કોઈ ક્ષણોમાં એ બિન અંગત, કોલ્ડ ઠંડા હોય છે. કોઈ ક્ષણોમાં એનું અંત જે મનમાં ચાલતું જે ઘમાસાણ છે એ તળે ઉપર થઈ પ્રગટ થાય છે. નાટ્ય સર્જકની સંકુલ ચેતના આ પાત્ર રૂપે પ્રગટ થઈ છે. વિચાર, કલ્પના, ઉર્મી એવા સંકુલ સંમિશ્ર આ સ્ત્રી પાત્રના ચેતનાના પાસા છે. નાટકમાં આ પાત્ર મુખ્ય બની રહે છે. પીળું ગુલાબ અને હું નામના આ નાટકમાં હું એ આ સ્ત્રી નિર્માતાનું, લેખિકાનું પાત્ર છે. લાભશંકર ઠાકરે આ પાત્રને નાટકમાં દાખલ કરી નાટક જેવા ચુસ્તબંધ પ્રકારમાં સર્જનની લીલાની મુક્તિ મેળવી લીધી છે. આમે લીલા એ લાભશંકરનો પ્રિય શબ્દ હતો. સર્જકને આના કારણે યથેચ્છ યદૃચ્છા વિહાર કરવાની તક મળે છે. એ પાત્રની સતત ચાલતી કોમેન્ટ્રી નાટકને ખોલતી જાય છે, સ્પષ્ટ કરતી જાય છે. નાટકની ગડ ઉકેલવામાં, ગૂંચ ઉકેલવામાં આ પાત્રને ઉપયોગીને લાભશંકરે પોતાની સર્જક શક્તિનું નિદર્શન પૂરું પાડ્યું છે. આવું જ આકર્ષક પાત્ર છે સંધ્યાનું. એ પણ અનેક સંકુલતાઓથી ભરપૂર છે. એક તરફ એ માને છે કે સાચે સાચ હું કેતનની પત્ની છું, હું કંઈ એની પત્ની હોવાનો રોલ નથી કરતી, હું એને પ્રેમ કરું છું, તે કંઈ એનો આ ખચકાટ અત્યંત વેધક છે. એ પછીનો એનો ભાવ છે, પણ પ્રેમની ક્ષણોમાં હું જે કંઈ બોલું છું તે મને ગોખેલું કેમ લાગે છે? જાણે નાટકના સંવાદો બોલતી હોઉં એવું કેમ લાગે છે? અસલ ચીજનો અનુભવ તો જાણે મને મળતો જ નથી. આમ પરસ્પર વિરોધી એવી મનસ્થિતિઓમાંથી લેખકે સંધ્યાને પસાર કરાવી છે. આ આંતરવિરોધ નાટકને સતત તંગ રાખવામાં ઉપયોગી નીવડ્યો છે. અને આપણે જાણીએ છીએ કે જેટલો તંગ, જેટલો સંઘર્ષ, તણાવ, એટલું નાટક સફળ. સંઘર્ષ એ એનો જીવ અને પ્રાણ છે. પીળો ગુલાબ અને હું એ દ્વિઅંકી નાટક છે. પહેલા અંકમાં ચાર દૃશ્ય છે, જ્યારે બીજો અંક કોઈ પણ પ્રકારના દૃશ્ય વિભાજન વગર સળંગ ચાલે છે. પહેલા અંકના પ્રથમ દ્રશ્યનો ઉઘાડ અભિનેત્રીની એક દીર્ઘ એવી એકોક્તિથી થાય છે. એકોક્તિ એટલે પાત્ર પોતાની સાથે વાત કરે છે. આખું એ દૃશ્ય બે ભાગમાં વહેંચાયેલું છે. એક તરફ અભિનેત્રી નાટ્યગૃહમાં રંગમંચ ઉપરથી પોતાની ભૂમિકા ભજવી રહી છે એ દ્રશ્ય છે, અને બીજી તરફ નેપથ્ય, નેપથ્ય એટલે પાછળ, એનો અભિનય એનું પરફોર્મન્સ જોઈ રહેલા નાટકના દિગ્દર્શક સુરેન્દ્ર અને અન્ય અભિનેતા અભિનેત્રીઓના પ્રતિભાવોને આલેખતું દૃશ્ય છે. એકોક્તિ દરમિયાન અભિનેત્રી સંધ્યા જરાક અટકી જાય છે ત્યારે નેપથ્યના આ કલાકારો ઉદ્વિગ્ન બની જાય છે. આ પરિસ્થિતિ અત્યંત નાટ્યક્ષમ છે. નેપથ્યના કલાકારોના આઠેક ટૂંકા સંવાદો બાદ કરતા આખું એ દૃશ્ય સંધ્યાના દીર્ઘ સંવાદથી છવાયેલું છે. સામાન્ય રીતે આવો દીર્ઘ સંવાદ નાટકના સ્વરૂપ માટે જોખમકારક હોય છે. ચેખવના નાટકો માટે આ કહેવાય છે. પણ લાભશંકરે ભાષાની વિધવિધ લઢણોથી પાત્રને આપેલી અભિનય ક્ષમતાથી આ દીર્ઘ સંવાદને સહજ અને સહ્ય બનાવ્યો છે. ટેલિફોન પરનો એનો સંવાદ બદલાતી ભાષા તરેહને કારણે રોચક બને છે. વેશ્યાની ભૂમિકા કરતી આ સ્ત્રીની સંવેદનાને મેલોડ્રામેટિક સંવાદ રીતિથી પ્રથમ દૃશ્યમાં રજૂ કરવામાં આવી છે. બીજા દૃશ્યમાં સંધ્યા અને એનો પતિ કેતન ઝવેરી એ બેઉ વચ્ચેના સંબંધનો સ્ફોટ તથા પ્રથમ દૃશ્યમાં સંધ્યાએ એની ભૂમિકા દરમિયાન કરેલી ભૂલ નિમિત્તે સુરેન્દ્ર અને અન્ય સહયોગી કલાકારોના પ્રતિભાવો ગૂંથવામાં આવ્યા છે. દ્રશ્યને અંતે સ્ત્રી નિર્માતા ઘણા બધા સંકેતોને ખોલે છે અને સાંકળી લે છે. કેતન ઝવેરીના બાગમાંના પીળા ગુલાબના કુંડાની જીકર આ દૃશ્યને પ્રતિકાત્મક પરિમાણ પૂરું પાડે છે. ત્રીજા દૃશ્યમાં યોજાનાર કેતન ઝવેરીને ત્યાંની પાર્ટીનો સંકેત પણ બીજા દૃશ્યને અંતે ગોઠવી દેવામાં આવે છે. ત્રીજા દૃશ્યનું પાર્ટી સંયોજન હળવાશની પળોથી યુક્ત છે. બધા કલાકારો પોતપોતાના સ્મરણોમાં રત છે, ખોવાયેલા છે. સંધ્યાની અભિનય કારકિર્દીનો પૂર્વ ઇતિહાસ અહીં આપણને પ્રાપ્ત થાય છે. જૂની રંગભૂમિની અભિનય રીતિ અને વાકછટાઓનો ઉપયોગ કરીને લાભશંકરે સંધ્યા અને સુરેન્દ્ર પાસે એમના એક ભૂતકાલીન નાટકનું દૃશ્ય ભજવાયું અને પોતાની તે વિષયક સજ્જતાનો પરિચય કરાયો. નાટકમાં આવતા આ નાટકો ગંજાવર દ્રશ્યાત્મકતાનું નિર્માણ કરે છે. નાટકમાં નાટક. પાર્ટી વિખેરાતા સંધ્યા અને કેતન એકલા પડે છે. સ્ત્રી નિર્માતાનો આંખે દેખ્યો અહેવાલ પ્રારંભાય છે. તું છે મારો વરવાલો અને હું છું તારી વહુ, ખાનગી વાત તને હું કહું.
ગીતના સતત ચાલતા આવર્તનો બંને વચ્ચે રહેલા ખાલીપાને અને ઉપચારને અત્યંત સબળતાપૂર્વક ઉપસાવે છે. ગીતના શબ્દોમાં રહેલી ભાવના અને બંને વચ્ચેના સંબંધનું કડવું વાસ્તવ પણ નાટ્યક્ષમ વિરોધનું વાતાવરણ રચે છે. સ્ત્રી નિર્માતા અને કેતન ઝવેરી વચ્ચેના સંવાદોમાં કેતન ઝવેરીના પૂર્વાશ્રમની વિગતો બહાર આવે છે. એને બકુલ નામની એક બાલિકા સાથે લગાવ હતો. એ બકુલ એને ગુલાબ આપતી. એકવાર બકુલે ગુલાબને બદલે પીળા રંગનું ચિતરેલું ગુલાબ એને આપ્યું. અહીં સ્ત્રી નિર્માતા વાતને અટકાવી કેતન મહેતાને મોકલી દે છે. સ્ત્રી નિર્માતા પાસે થોડી મુખરતાથી, બોલકાપણાથી લેખક આવું બોલાવડાવે છે. હું જાણું છું કે તને ઊંઘવાની ટીકડીઓ તૈયાર કરી લીધી છે. તમે એટલે પ્રેક્ષકોને કહે છે. ટ્રાન્ક્વિલાઇઝર શોધી કાઢી છે. દારૂ છે, હશીશ છે, ગાંજો છે, ભજન છે, ભક્તિ છે, ભૂલી જવાના નશાના બધા સાધનો છે. તમારે માટે સિનેમા છે, નાટક છે, ચેટક છે. લાભશંકરને આમેય હંમેશા ઘણું બધું કહેવું હોય છે. એ ઘણું બધું સ્પષ્ટ પણ કરી દે છે. એમ કરવામાં મોટે ભાગે એ મુખરતાનો આશ્રય લે છે. માણસની વાત નામના કાવ્યમાં પણ તમે જોયું હશે, બકોછોમાં પણ એ તમે જોઈ શકો છો. જોકે અનિવાર્યતા તરીકે આવતી મુખરતા આવકાર્ય છે. કેટલીક વાર જડ અને નિંભર થઈ ગયેલા સમાજને આઘાત આપવા આવી મુખરતા, આવું બોલકાપણું અનિવાર્ય બનતું હોય છે. નાટકનું સ્વરૂપ તો આમ પણ પ્રેક્ષકો સાથે સીધો સંવાદ માંડે છે, એટલે અહીં તો મુખરતા આમ પણ હોવાની જ અને લાભશંકર એનો પૂરો ફાયદો ઉઠાવે છે. જોકે બધી જગ્યાએ મુખરતા આવકાર્ય છે એવું કોઈ માનશે નહીં, સતીશભાઈ પણ ના જ પાડે છે. દાખલા તરીકે એમણે ઉદાહરણ આપ્યું છે કે બીજા અંકમાં સ્ત્રી નિર્માતા મોહરા પહેરીને કૃત્રિમ શ્રમ કરનારા માણસોની વાત કરે છે. એ સંવાદ વધુ પડતો સ્પષ્ટ, વધુ પડતો બોલકો અને બિલકુલ બિન અસરકારક બન્યો છે. ચોથા દ્રશ્યમાં કોઈ નવા નાટકના રિહર્સલનું દ્રશ્ય છે. એ દ્રશ્ય પણ સ્ત્રી પુરુષ સંબંધ અંગેનું જ છે. આવા દ્રશ્ય ભજવતા સંધ્યા ખૂબ થાકી અને ભાંગી જાય છે. કેતન એને નાટકમાંથી ખસેડી લેવા માંગે છે, પણ સુરેન્દ્ર એને એમ ન કરવા વિનવે છે. ફરી સ્ત્રી નિર્માતાનો એક દીર્ઘ સંવાદ સાથે દૃશ્ય ચોથું અને પ્રથમ અંક પૂરા થાય છે.
બીજા અંકમાં દ્રશ્યોનું વિભાજન નથી, સળંગ છે. હવે નાટક આગળ વધે છે એમ કહેવા કરતાં સતીશભાઈ કહે છે કે હવે નાટક ઘૂંટાય છે એમ કહેવું વધારે યોગ્ય છે. સંધ્યાની મનોદશા વ્યક્ત કરવા એક સરસ સંવાદ લેખકે યોજ્યો છે. સંધ્યા કહે છે, શું થતું હશે 16 વર્ષની કન્યાને જ્યારે એને લજ્જા થતી હશે? I can't imagine. શું થતું હશે એના મનમાં, એના હૃદયમાં, એના શરીરના એક એક કોષમાં? ઓહ, I can't imagine, I can't imagine. લજ્જાનો એ અનુભવ શું મારા માટે હવે શક્ય જ નથી? કોઈ પણ સામાન્ય છોકરીનું જે સદભાગ્ય છે એનાથી હું સાવ વંચિત રહી ગઈ, અને છતાં હજારો પ્રેક્ષકોને અનેકવાર મેં જે બતાવ્યા કર્યું નરાતાર અસત્ય, એ જ મારી મૂડી, એ જ આમ હરઘડી ઉપસી આવશે મારી જીભ પર, મારી આંખોમાં, મારી ડોકમાં, મારી આંગળીઓમાં. ના કેતન, આ બધું હવે લેશ માત્ર ન જોઈએ. કોઈ એવો કિમિયો બતાવ કેતન કે મારા મનમાંથી, મારી ભાષામાંથી, મારા એક એક અંગમાંથી જે કૃત્રિમ છે એને ઉખાડીને ફેંકી દઉં. સંધ્યાના સંવેદન ઉછાળને વાગ્મિતાયુક્ત આવર્તિત પ્રશ્નાર્થો અને વર્ણો, વર્ણ એટલે અક્ષરોથી અહીં વ્યક્ત કરવામાં આવ્યું છે. મનમાં, હૃદયમાં, કોષમાં એ આકારાંત આવર્તનો, જીભ પર, આંખોમાં, ડોકમાં, આંગળાઓમાં માં જે માનું આવર્તન છે. તો ભાષાનો પણ લાભશંકર કેવો ઉપયોગ કરી શકે છે. I can't imagine અને કેતન એના આવર્તનોમાં પણ વાગ્મિતાનો એક પ્રવાહ તમે જોઈ શકો છો. પીળા ગુલાબની થતી સતત જીકર, સતત ઉલ્લેખ એ પણ કલાત્મક છે. કેતન સંધ્યાને બકુલની પ્રોક્સી તરીકે સેવે છે. બકુલ નથી, સંધ્યા છે પ્રોક્સીમાં. સંધ્યાને કેતન સંધ્યા તરીકે જ સ્વીકારે એવી અપેક્ષા છે. કેતને એને એક ચીજ બનાવી દીધી હોય એમ એ માને છે. એ કહે પણ છે, તે મને તારા ઘરના કુંડામાં જાણે રોપી દીધી છે, પણ ના, હું કંઈ તારા કુંડાનો કોઈ છોડ નથી. એ કેતનના યલો રોઝ તરીકે રહેવા માંગતી નથી. એને લાગે છે કે એ જાણે કેતનની પત્ની નથી, પણ એની પત્નીની ભૂમિકા કરતી કોઈ અભિનેત્રી છે. સ્ત્રી નિર્માતા તો સ્પષ્ટ રીતે કહે છે કે બધા જ સ્ત્રી પુરુષો પ્રેમનું નાટક જ કરે છે.
અસલ ફસલ જેવી કોઈ ચીજ છે જ નહીં, પ્રેમ ફ્રેમ જેવું કંઈ નથી. એ સ્ત્રી નિર્માતાના મુખમાં મુકાયેલી ઉક્તિઓ લાભશંકરને આ નાટકમાં જે કહેવું છે એ મૂળ કથિતવ્ય છે કે તમે માનો છો પ્રેમ પ્રેમ, પણ એવું કંઈ હોતું નથી, અસલ તો કંઈ હોતું નથી. બીજા અંકમાં છાપાના પાના પર માણસ મોરું પહેરી બેઠો છે થી આરંભાતું દ્રશ્ય મંચન, એના માટેની દ્રશ્ય છાપાના પાના પર માણસ મોરું પહેરીને બેઠો છે થી આરંભાતું દ્રશ્ય મંચન માટેની અપાર શક્યતાઓથી ભરેલું છે. એ પછી આવતું કોયલડી બોલે રે પંચમ સૂરમાં એ ગીત પણ નાટ્યાત્મકતામાં ઉમેરો કરે છે. રામ બોલો ભાઈ રામના પુનરાવર્તનો અને ક્યા હુઆ તેરા વાદાની ફિલ્મ પંક્તિથી પણ સર્જકી યદૃચ્છાનો સુંદર વિનિયોગ થયો છે. આ નાટકનું સૌથી વધુ રંગભૂમિયુક્ત દ્રશ્ય છે. લગભગ દસેક જેટલા અવાજોને વારાફરતી સંયોજીને લાભશંકરે અહીં અત્યંત નાટ્યાત્મક ક્ષણોનું નિર્માણ કર્યું છે. આ અવાજોની વચ્ચે સ્ત્રી નિર્માતાનો અવાજ ગુંગળાય છે. એ પૂછે છે, ક્યાં છે આંબાનું વન, ક્યાં છે કોયલડી, ક્યાં છે મારું મન? ભાંગી ગયું છે, ભંગાર થઈ ગયું છે, તરડાઈ ગયું છે, તૂટી ગયું છે મારું મન. બૂમ પાડું છું બેઠી બેઠી ટેબલના આ કાંઠે, સામે કાંઠે બેઠેલા કોઈ સાંભળતા નથી શું? બહેરા છે? બધા બેઠા બેઠા ચા પીએ છે, બીડી પીએ છે, પાન ચાવે છે, પાના રમે છે, પુસ્તક વાંચે છે, સંશોધન કરે છે, બક્ષિસ લાવે છે, નાક નસીકે છે, બગાસા ખાય છે, તબલા વગાડે છે. અહીં પણ લયાત્મક ગદ્યથી એક પ્રકારની વાગ્મિતા ઊભી થઈ છે. ટેબલના કાંઠેનો પ્રયોગ એકદમ સર્જનાત્મક છે. ટેબલના બે છેડા વચ્ચે તો કેટલું ઓછું અંતર હોય અને છતાં લેખકને તો એ બે છેડા કેટલા દૂર છે એ દર્શાવવું છે, એટલે એ ટેબલના છેડે નહીં પણ ટેબલના કાંઠે સંજ્ઞાનો ઉપયોગ કરે છે. અહીં માધવ રામાનુજની પાસ પાસે તોય કેટલા જોજન દૂરનો આપણો વાસ એ પંક્તિનું સ્મરણ થાય. ફરી એકવાર સંધ્યા મોહરા નાટકનું રિહર્સલ કરતાં કરતાં ભાંગી પડે છે.
ફરી કેતન એને સ્ટેજ પર ન મોકલવાનું નક્કી કરે છે. સ્ત્રી નિર્માતાના નિવેદન પ્રમાણે અને મંચ પરના દૃશ્ય અનુસાર કેતન સંધ્યાની સારવાર પાછળ પૂરતો રસ લે છે. સ્ત્રી નિર્માતાના મુખમાં એના શૈશવ દરમિયાન એણે સાંભળેલા રાવણ હથ્થાના સૂરની વાત મૂકવામાં આવી છે. એના કવિ પિતા સાથેના એના લગાવના સંવાદો પણ સંવેદાત્મક છે. સ્ત્રી નિર્માતાની મૂંઝવણ એક જ છે. હું એક લેખિકા, નાટકની કળા, રંગભૂમિ પરની ભાષા, સાચે જ સાવ ખલાસ થઈ ગઈ છું. હું ધકેલતી જાઉં છું મારા પાત્રોને એક પછી એક દૂર. વેશ્યા પાસે મેં આત્મહત્યા કરાવી, ભૈરવીને મેં ગાંડી કરી નાખી, મોહરાની નાયિકાને મેં ગુંગળાવી દીધી, કોઈને મેં ઝાડ બનાવી દીધા છે અને કોઈને મેં ઓગાળી નાખ્યા છે. મેં મારા પાત્રોને છીંક ખવડાવીને મારી નાખ્યા છે અને આ સંધ્યાને આમ સુનમુન મૂંગી બનાવી દીધી છે. હું તમારામાંની જ એક છું, છતાંય પીડાઈ રહી છું. આ પીડા લેખક લાભશંકરની પોતાની પણ છે, સર્જક માત્રની છે. આ નાટક દરમિયાન જાણે સતત આ નાટકમાં ચાલતી પોતાની સર્જન પ્રક્રિયાને લેખક ઉકેલવા માટે મથી રહ્યા હોય એવી એમની મથામણની આપણને પ્રતીતિ થાય છે. સંધ્યાની બીમારી વિશે સુરેન્દ્ર વારંવાર ચિંતિત બનીને પૂછે છે. કેતનનો જવાબ છે, આપણે ખવડાવીએ તો ખાય, પીવડાવીએ તો પીએ, સુવડાવીએ તો સૂએ, નહીં તો આમ બેસી રહે સુનમુન. સુરેન્દ્ર જ્યારે સંધ્યાને એના સ્વાસ્થ્ય વિશે પૂછે છે ત્યારે એ પણ આવો જ ઉત્તર આપે છે, કોઈ ખવડાવે તો ખાઉં, પીવડાવે તો પીવું, સુવડાવે તો સૂવું, નહીં તો આમ બેસી રહું સુનમુન. ત્રીજા પુરુષની વાક્ય રચનામાંથી પહેલા પુરુષની વાક્ય રચનાનું રૂપાંતર એને એ જ લયખંડો અને વાક્યખંડો જાળવીને લેખકે કર્યું છે. ફરી એકવાર કોઈ એક અભિનેતાના પ્રશ્ન સંદર્ભે સુરેન્દ્રના મોઢામાં કેતનનો ઉપરોક્ત સંવાદ આવર્તિત કરવામાં આવ્યો છે. નાટકમાં આ પ્રકારના આવર્તિત સંવાદોથી નાટ્યાત્મકતા સઘન બને છે. નાટકને લેખકે આ સ્થિતિએ અટકાવી દીધું છે. આ નાટક જ સ્થિતિ વિશેનું, નિર્ગતિ વિશેનું છે. ગતિ નથી, જાણે કંઈ બન્યું નથી, બનતું નથી, બનવાનું નથી, એવી એક સ્થગિતતાની વાત લેખકને આ નાટકમાં કરવી છે. થાય છે માત્ર એકલા રિહર્સલ, એકલા નાટક, યંત્રવત. આ બોદી ખોખલી જડ વ્યવસ્થાને ઉપસાવવામાં લાભશંકર ઠાકર બિલકુલ સફળ રહ્યા છે.
નાટકમાં ઉપર નિર્દેશ્યો એવો આંતરસંઘર્ષ છે, પણ સ્ત્રી નિર્માતાના ઘણા સંવાદોમાં વર્ણનાત્મકતા છે નાટ્યાત્મકતાની જગ્યાએ. આ વર્ણનાત્મકતા ભાષાની વિધવિધ તરહોથી થોડી ઓગળે છે ચોક્કસ, પણ નાટ્યાત્મકતાને નુકસાન તો પહોંચાડે છે. વળી વસ્તુ થોડુંક પાંખું પડે છે. એક જ પ્રકારના ત્રણ નાટકોના રિહર્સલમાંથી સંધ્યાને પસાર કરાવવી પડે છે, એમાંય થોડીક એકવિધતાનો અનુભવ થાય છે. અહીંની સ્ત્રી લેખિકાને આવા જ નાટકો અનુકૂળ છે એ સ્પષ્ટતા નાટકમાં થઈ છે ખરી, પણ પીળું ગુલાબ અને હુંમાં આ હુંનો ભાગ થોડો વધે છે. આ નાટકમાં ભાષાનું, સંવાદ રીતિનું અપાર વૈવિધ્ય છે. જૂની રંગભૂમિમાં જોવા મળતી સંવાદ રીતિથી માંડીને અંગ્રેજી શબ્દોને ગૂંથી લેતી આધુનિક બોલચાલની રીતિઓ સુધીની ભાષા રેન્જ અહીં મળે છે. ઉપર નિર્દેશ્યું છે તેમ અહીં ઘણે સ્થળે દીર્ઘ સંવાદો આવે છે. એ લાંબી લાંબી એકોક્તિઓ પણ આવે છે. આ દીર્ઘતા ભાષા વૈવિધ્યના કારણે આપણને કઠતી નથી. કેટલેય સ્થળે ગદ્યમાં કવિત્વનો અનુભવ થાય છે. ભૈરવીના મુખમાં મુકાયેલી આ ઉક્તિ અત્યંત કવિતાસભર છે. જુઓ, મારા પપ્પાની બે આંખો એ સરોવર છે અને એમાં હું હોડી લઈને હલેસા મારું છું. એ જ રીતે સ્ત્રી નિર્માતાના મુખમાં મુકાયેલી રાવણ હથ્થાના સંદર્ભવાળી સ્મરણ ઉક્તિ પણ કવિત્વસભર છે. આ નાટકમાં ગીતો પણ છે. નાટકમાં ઘટના આધારિત ગીત આવતા હોય છે. આ સિચ્યુએશનલ સોંગનું કવિત્વમયી રચના તરીકે, સાહિત્યમયી કૃતિ તરીકે મૂલ્યાંકન કરવાનું હોય નહીં. એ ગીત જે તે સ્થળે પ્રસંગને ઉચિત છે કે કેમ એટલું જ તપાસવાનું હોય. જૂની રંગભૂમિની શૈલીનું રાજ તમે આવો આ મંજરી વિલાય એ ગીત એકદમ પ્રસંગોચિત છે. સંધ્યા અને કેતન પોતાના એક જૂના નાટકને યાદ કરતા એ ગીતને રજૂ કરે છે. સંધ્યા નશામાં તું છે મારો વર વહાલો ને હું છું તારી વહુ ગીત ગાય છે. એ આ નાટકનું અત્યંત સબળ ગીત છે. મોહરા નાટકના રિહર્સલ દરમિયાન મુકાયેલું કોયલડી બોલે રે પંચમ સૂરમાં એ ગીત પણ પ્રસંગોચિત છે. છાપાના પાના પર માણસ મહોરું પહેરી બેઠો છે એ અષ્ટકલના આવર્તનોથી પ્રારંભાતું પદ્ય પણ એકદમ પ્રભાવક છે. નાટકમાં દ્રશ્યાંકનોની અનેકવિધ રીતિનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આને લીધે મંચન માટેની શક્યતાઓ વધી છે. લેખકે સભાનતાપૂર્વક આ મંચન ક્ષમતાનું ધ્યાન રાખ્યું છે.
પહેલાં દર્પણ નાટ્ય સંસ્થા દ્વારા અને પછી કાંતિ મડિયા દ્વારા પીળું ગુલાબ અને હું નાટકના સફળ પ્રયોગો થયા છે. આ પ્રયોગોએ પણ આ કૃતિ મંચન ક્ષમતા સિદ્ધ કરી આપી છે, કૃતિની મંચન ક્ષમતા સિદ્ધ કરી આપી છે. ફરી એકવાર કહેવું હોય તો કહી શકાય કે પીળું ગુલાબ અને હું સમગ્ર આધુનિક ગુજરાતી સાહિત્યનું એક સક્ષમ કહી શકાય એવું નાટક છે. આધુનિક નાટકોમાં મધુરાય, લાઠા, સિતાંશુભાઈ અને અમુક અંશે ચીનુ મોદીને પણ આપણે યાદ કરીએ છીએ.